73 વર્ષે પછી રાહુ પોતાના નક્ષત્ર શતભિષામાં આવી રહ્યા છે. મિથુન રાશિની સૌથી મોટી ભવિષ્યવાણી. જ્યારે એ જ રાહુ પોતાના મૂળ નક્ષત્ર શતભિષામાં આવે છે, ત્યારે દુનિયાનું ભવિષ્ય એક નવી દિશા પકડી લે છે. નવેમ્બર 2025થી લઈને ઓગસ્ટ 2026 સુધી રાહુ શત દિશામાં રહેશે અને એ જ દરમિયાન જ્ઞાન, બુદ્ધિ અને સમાધાનના ગ્રહ બૃહસ્પતિ મિથુન રાશિમાંથી રાહુ પર પોતાની નવમી દ્રષ્ટિ નાખશે. એવા યોગ ઇતિહાસમાં ગણીને જ વખતે બન્યા છે અને જ્યારે જ્યારે બન્યા છે, દુનિયા હલી ગઈ છે. છેલ્લી વખતે આવો સંયોગ વર્ષ 1951માં બન્યો હતો. હવે એ જ બ્રહ્માંડીય વ્યવસ્થા 2025માં ફરી દોહરાઈ બી રહી છે અને આ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ માનવ સભ્યતાના આગલા અધ્યાયની શરૂઆત છે. આવનારા મહિનાઓમાં ઘટનાઓને વધુ શક્તિશાળી બનાવશે. આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે શતભિષા નક્ષત્ર શું છે, રાહુ અહીં શું કરે છે, જ્યારે ગુરુ તેના પર નવમી દ્રષ્ટિ નાખશે તો પરિણામો કેવી રીતે બદલશે અને પછી મિથુન રાશિ પર તેની સચોટ અસર. આ બધું વિડીયોની શરૂઆતમાં જ ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે રાશિફળમાં આ વારંવાર દોહરાવવામાં નહીં આવે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં લખજો હર હર મહાદેવ, જય ભોલેનાથ અને વિડીયોઝને એક લાઇક જરૂર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે સૌથી પહેલા સમજી લઈએ કે રાહુ પોતાની નક્ષત્ર યાત્રા ક્યારે શરૂ કરી રહ્યા છે. રાહુ 23 નવેમ્બર 2025ના રોજ શતદિશામાં પ્રવેશ કરશે અને 20 ઓગસ્ટ 1926 સુધી એ જ નક્ષત્રમાં રહે છે. આ દરમિયાન ગુરુ મિથુનથી રાહુ પર 5 ડિસેમ્બરથી 1 જૂન સુધી નવની દ્રષ્ટિ નાખશે, એટલે લગભગ 2 મહિના એવા હશે જ્યારે રાહુ એકલા અસર કરશે અને બાકીનો સમય જ્યારે ગુરુની દ્રષ્ટિ પાડતી રહે છે ત્યારે પરિણામો બિલકુલ જુદી દિશામાં જશે. વિડીયોઝમાં આગળ જ્યારે અમે અસરો સમજીશું ત્યારે આ ટાઈમલાઈન આપોઆપ સ્પષ્ટ થઈ જશે કે કયા સમયે જીવનમાં કઈ ઘટના આકાર લઈ શકે છે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન, શતભિષા નક્ષત્ર આખરે શું છે? શતભિષા બે સંસ્કૃત શબ્દોથી બનેલું છે. શત એટલે 100 અને ભેષજ એટલે ઉપચાર, સમાધાન, હીલિંગ. એટલે આ એ ઉર્જાનું નક્ષત્ર છે જે ઘા પર મલમ લગાવવાની રીત શોધી કાઢે છે અને અસંભવ પરિસ્થિતિઓમાં પણ એક રસ્તો બનાવી દે છે. એ જ કારણ છે કે રાહુની તાકાત આ નક્ષત્રમાં ચરમસીમાએ પહોંચે છે, કારણ કે રાહુ એ ગ્રહ છે જે ઉલઝનોમાં પણ નવી દિશા શોધી કાઢે છે. આ 27 નક્ષત્રોમાં 24મું નક્ષત્ર કુંભ રાશિમાં જ 40થી 20 ડિગ્રી સુધી ફેલાયેલું છે.
અને રસપ્રદ વાત એ કે રાહુ કુંભ રાશિના સહસ્વામી પણ છે, એટલે રાશિ પણ પોતાની ભૂતામાં, નક્ષત્ર પણ પોતાનું. અને કુંભ તો વળી કાલપુર પુરુષ કુંડળીના 11મા ભાવનું પ્રતીક છે, જ્યાંથી આવક, લાભ, ઈચ્છાઓની પૂર્તિ અને અચાનક મળતા અવસરો જોવાય છે. રાહુ માયાનો ગ્રહ છે. ઈચ્છાઓ પૂરી થાય, ચમત્કાર મળે, નવું દેખાય એ તેને ગમે છે. એટલે જ મહર્ષિ પરાશર લખે છે કે રાહુ 11મા ભાવમાં અત્યંત શક્તિશાળી રહે છે. તો હવે થોડું વિચારો, પોતાની જ રાશિ, પોતાનું જ નક્ષત્ર અને પસંદનો ભાવ પણ. એટલે રાહુ અહીં પોતાનું અસલી સ્વરૂપ બતાવશે. પણ આ ભાવની એક ખાસ વાત છે. આ ભાવ પણ રાહુની જેમ દ્વિસ્વભાવી હોય છે. તેનું પ્રતીક ચિહ્ન છે ખાલી વર્તુળ, એક શૂન્ય. આ શૂન્ય કંઈ ન હોવાનો સંકેત પણ છે અને ઉચ્ચ સ્તરની આધ્યાત્મિક શક્તિનો સૂચક પણ. કુંભનો પ્રતીક ઘડો છે. ઘડામાંથી ખજાનો પણ નીકળી શકે અને ઝેરી સાપ પણ કોઈ જાણી શકતા નથી. એ જ એનીમાં એક પ્રકૃતિ છે. આ એક ગતિ પ્રધાન નક્ષત્ર છે, એટલે વિદેશ યાત્રા, આયાત નિર્યાત, સતત ચાલતી માહિતીઓ, આ બધાનો સીધો સંબંધ આજ નક્ષત્ર સાથે મનાય છે. અને કારણ કે રાહુ માહિતીને એક ક્ષણમાં પકડી લેવામાં નિષ્ણાત છે, આ અવધિમાં મીડિયા, કમ્યુનિકેશન, ટેકનોલોજી અને ઇનોવેશન સાથે જોડાયેલા લોકોને અસાધારણ અવસર મળવાનું નિશ્ચિત છે. રાહુ વિજ્ઞાન અને ટેકનોલોજીના કારક પણ મનાય છે, કારણ કે માયાનો સ્વભાવ છે અમને નવા નવા આવિષ્કારોથી બાંધી રાખવાનો, જેથી અમે તેમાં જ ઉલઝી રહીએ. એટલે આ ગોચરમાં ટેકનિકલ દુનિયામાં મોટા મોટા બ્રેક થ્રુ બહાર આવશે. દુનિયાદારી જીવનને સરળ બનાવવાની દિશામાં રાહુ અહીં ઉત્તમ પરિણામો આપે છે. આ નક્ષત્રના અધિપતિ દેવતા છે વરુણ, અને વરુણ અને રાહુ બંનેનો ઇતિહાસ ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે જોડાયેલો છે. વરુણ પહેલા અસુર હતા, પણ ઇન્દ્રની મિત્રતા અને તપસ્યાને કારણે તેમને સ્વર્ગમાં દેવપદ મળ્યું. રાહુ પણ અસુર હતા, પણ અમૃત પીવાની ચતુરાઈથી બ્રહ્મદેવના આશીર્વાદથી ગ્રહપદ મળ્યું. શનિ પણ ગહન તપસ્યાથી ભગવાન શિવ પાસેથી ગ્રહપદ પ્રાપ્ત કરે છે. તો આ નક્ષત્ર સાથે જોડાયેલી ત્રણ શક્તિઓ, રાહુ, શનિ અને વરુણ, ત્રણેય અસંભવને સંભવ બનાવવાની કળાના પ્રતીક છે. એટલે આ નક્ષત્રમાં પરિવર્તન હંમેશા મોટા અને નિર્ણાયક હોય છે. હવે આવે છે સૌથી મહત્વનો ભાગ, ગુરુની દ્રષ્ટિ. 5 ડિસેમ્બર 2025થી લઈ 21 સુધી ગુરુ મિથુનથી રાહુ પર નવમી દ્રષ્ટિ નાખશે. ગુરુની દ્રષ્ટિ હંમેશા શુભ અને સંતુલન આપનારી મનાય છે, કારણ કે ગુરુ અને રાહુ બંને વિસ્તારના કારક છે. પણ બંનેમાં ફેર એ છે કે રાહુ અનકંટ્રોલ સ્પ્રેડ છે અને ગુરુ બેલેન્સ્ડ ગ્રોથ છે. રાહુની ખુશ્બુ હવામાં ફેલાતા ઇત્ર જેવી તીખી અને જલ્દી ખતમ થઈ જાય. પીએફપી પી ખુશ્બુ ફૂલ જેવી શાંત, સ્થિર અને લાંબા સમય સુધી સાથે રહે. એટલે ગુરુની દ્રષ્ટિ રાહુની બેચેન ઊર્જા પર લગામ લગાવશે. મિથુન કમ્યુનિકેશન અને ટ્રાવેલનું પ્રતીક છે, એટલે આ સમય દુનિયામાં AI, space exploration, global connectivity અને મેડિસિનમાં બૂમ જોવા મળશે. દુનિયાની અર્થવ્યવસ્થા પણ નવા ચક્રમાં પ્રવેશ કરશે, કારણ કે જેમ મેં પહેલા કહ્યું, ગુરુ આગામી ઘણા વર્ષો સુધી પૂરા રાશિચક્રમાં ઝડપથી ભ્રમણ કરશે અને આ વૈશ્વિક બદલાવનો આધાર બનશે. હવે રાહુની આ બેચેન ઉર્જાને આપણે એક પ્રકારની કેઓસ થિયરી પણ કહી શકીએ, અવ્યવસ્થા જે નવા વિશ્વ વ્યવસ્થા સ્થાને જન્મ આપે છે. આગળ અમે જોઈશું કઈ પડકારો આવી શકે છે, કયા ઉપાય અસરકારક રહેશે અને સૌથી મોટો પ્રશ્ન, સમસ્યાઓ શું આવવાની છે. જ્યોતિષનો એક શાશ્વત નિયમ છે, જે રાશિમાં ગ્રહ બેસે છે એ રાશિનો સ્વામી જ તેના પરિણામોનો નિર્દેશક બની જાય છે. રાહુ આ સમયે કુંભ રાશિમાં છે અને કુંભના અધિપતિ શનિ, એટલે મતલબ સ્પષ્ટ છે, શનિ જેવું વાતાવરણ બનશે, રાહુ એવું જ વર્તન દેખાડશે. ઓછામાં ઓછું આંશિક રૂપે તો આ અસર નિશ્ચિત છે. હવે શનિ ક્યાં છે? મીન રાશિમાં. અને મીન રાશિ એટલે પ્રલય, પરિવર્તન, સમાપ્તિ અને નવી શરૂઆતનો દ્વાર. તો જ્યારે રાહુ અને શનિ જેવા બે ગ્રહ એક એવી ઉર્જામાં એકસાથે કામ કરે, તો દુનિયામાં યુગ પરિવર્તન સહેલાઈથી નહીં, પરંતુ સંઘર્ષ, વિસંગતિ અને અસ્થિરતા વચ્ચે પસાર થઈને થાય છે. અને યાદ રાખજો, રાહુનો જન્મ પણ સમુદ્ર મંથનથી થયો હતો. પહેલા વિષ નીકળ્યું હતું, પછી અમૃત આપ્યું હતું. એ જ નિયમ પર રાહુ કામ કરે છે. પહેલા સંકટ, પછી વરદાન. હવે રાહુ બેઠા છે 11મા ભાવમાં, ઈચ્છા પૂર્તિનો ભાવ, સફળતાઓનો ભાવ. પણ અહીં એક છુપાયેલો જાળ પણ છે. એક પૂરી થયેલી ઈચ્છા આગલી અપૂર્ણ ઈચ્છાને જન્મ આપે છે. રાહુનો પેટ નથી, માત્ર માથું છે, એટલે તૃપ્તિ કદી નહીં, ફીડબેક મેકેનિઝમ નથી. જે જોઈએ બસ જોઈએ અને અનંત જોઈએ. એ જ કારણ છે કે આ સમયે વ્યક્તિ વર્કોહોલિક થઈ શકે છે, ખૂબ વધુ કામ ઉપાડશે, દિમાગ સતત દોડતો રહેશે અને તેનાથી એન્ઝાયટી, ઓવરથિંકિંગ, ડિપ્રેશન જેવા માનસિક દબાણ આવી શકે છે. મહર્ષિ પરાશર પણ કહે છે, 11મા ભાવમાં રાહુ ઈચ્છાઓ એટલી પૂરી કરે છે કે વ્યક્તિ માયાના જાળામાં ઉલટો ચાલ્યો જાય છે. અને 11મા ભાવ કોનો? 12મો છે, મોક્ષનો. એટલે આ માયા વધારે છે, મોક્ષને પાછળ ધકેલે છે. તો હા, સફળતાઓ મળશે, ઈચ્છાઓ પૂરી થશે, પણ સાથે આ જાળ પણ આવશે જેમાં ઘણા લોકો ફસાઈ જાય છે. જો તમે આ ઇમોશનલ ફ્લો કંટ્રોલ કરી લીધા, પોતાનામાં સંતુલન લાવી લીધું, તો રાહુ અદ્ભુત વરદાન પણ આપી શકે છે. હવે વાત કરીએ મિથુન રાશિના જીવનમાં કયા મોટા બદલાવ જોવા મળશે. મિથુન રાશિવાળાઓ, આ વખતે રાહુ તમારો ગોચર સીધો નવમ ભાવથી કરવાનો છે અને ખાસ વાત એ કે શતભિષા નક્ષત્ર પણ તમારી જ રાશિમાં સક્રિય થવાનો છે, એટલે અસર ગહન, ઝડપી અને ગળા સ્તરે અનુભવાશે.
સૌથી પહેલા વાત કરીએ ધર્મ, વિશ્વાસ અને વિચારસરણીની, કારણ કે નવમ ભાવ એ જ વસ્તુઓનો માલિક છે. જ્યોતિષ કહે છે, રાહુનું અહીં હોવું ધાર્મિક દ્રષ્ટિએ થોડું પડકારજનક મનાયું છે. કેમ? કારણ કે રાહુ સીધું પરખવાનું શીખવે છે, પ્રશ્ન પૂછવાનું શીખવે છે અને પરંપરાગત વિચારોથી બહાર નીકળીને નવા મતો, નવા
વિચારો અને નવા પંથ તરફ લઈ જાય છે. દ્રષ્ટિકોણ જરૂર વધે છે, પણ પોતાના મૂળથી થોડું અંતર આવવા લાગે છે.
એ જ તમારે સંભાળવાનું છે. પોતાની આધ્યાત્મિકતા અંદરથી મજબૂત રાખશો તો રાહુ તમારી વિચારસરણીને આકાશ સુધી ઉઠાવશે. હવે આવીએ રાહુના અસલી વરદાન પર, ભાગ્યવૃદ્ધિ અને વિદેશી કનેક્શન. નવમા ભાવ જ્યારે સક્રિય થાય તો નવી જગ્યા, નવી યાત્રાઓ અને નવા અવસર ખુલે છે. અને ઉપરથી ગુરુની નવમી દ્રષ્ટિ રાહુને શક્તિ આપશે, જેથી કિસ્મતના દ્વાર વધુ ખુલશે. તમારામાંથી ઘણાને વિદેશ કામ, વિદેશથી ધન કે વિદેશથી કોઈ મોટું કનેક્શન મળી શકે છે. પ્રમોશનની પણ વધશે અને પ્રમોશનની સંભાવના મજબૂત રહેશે. હા, બે વાતો પર ધ્યાન આપવું પડશે: સંતાનને લઈને ચિંતા અને માતા પિતાના આરોગ્યમાં ઉતાર ચઢાવ. આ બંને બાબતોમાં થોડું ધૈર્ય રાખવું પડશે. પરંતુ કુલ મળીને જો આખા ગોચરનું પરિણામ જોઈએ તો મિથુન રાશિવાળા માટે સમય અત્યંત શુભ છે. ગુરુ તમારી રાશિ પર બેઠા છે અને રાહુ નવમા ભાવને સક્રિય કરી રહ્યા છે, એટલે તમારી ઇમેજ, પ્રભાવ, પ્રતિષ્ઠા અને પબ્લિક વેલ્યુ બધું વધવાનું છે. સિદ્ધિઓ વધશે, લોકો તમારી વાત સાંભળશે અને તમારું વર્તુળ પહેલા કરતા ઘણું મોટું
થશે. ઉપાયોની સફળતાનું અસલી રહસ્ય. પહેલો, વરુણ ગાયત્રી મંત્ર: જલબિંબાય વિદ્મહે નીલપુરુષાય ધીમહિ તન્નો સો વરુણ પ્રચોદયાત. ભગવાન વરુણ જલના દેવતા છે અને સ્વયં શ્રીકૃષ્ણે ગીતાના વિભૂતિ યોગમાં કહ્યું, જલચરોમાં હું વરુણ છું. એટલે મંત્રમાં નીલ પુરુષાય ધીમહિ આવે છે અને એ જ એક લીટીથી આગળનો સંકેત મળે છે, નીલ પુરુષ સાધના. કારણ કે નીલો રંગ રાહુ, શનિ અને વરુણ ત્રણેયનો મૂળ તત્વ મનાયો છે. રાહુનું શાંત થવું જ્ઞાતિ થાય છે અને જ્ઞાનની દેવી સરસ્વતી. પરંતુ રાહુની તીવ્રતાને નિયંત્રિત કરવા તેમના તાંત્રિક સ્વરૂપ નીલ સરસ્વતીની સાધના કરવામાં આવે છે. નીલકંઠ શિવ, નીલ તત્વના અધિપતિ, પણ એ જ સાધનાનો ભાગ બને છે. રાહુ શિવને પોતાના ગુરુ માને છે, પણ ધ્યાન, પંથ, આ સાધનાઓ તાંત્રિક પદ્ધતિથી જોડાયેલી છે. તેનો અભ્યાસ કોઈ યોગ્ય ગુરુની માર્ગદર્શનમાં જ કરવો જોઈએ. વિડિયો જોઈને કરવું યોગ્ય નથી, જોખમ ખૂબ વધુ હોય છે. હું અહીં માત્ર દિશા બતાવી રહી છું, જેથી જો કોઈ યોગ્ય વ્યક્તિ પાસેથી શીખવાનો અવસર મળે તો તમે આ શ્રેષ્ઠ સાધનાનો લાભ લઈ શકો.